આજની આ રળિયામણી સાંજ હોય, સંતો મહંતો અને તમે બધા ભાવિક ભક્તો અહીં ઉપસ્થિત હોવ ત્યારે આવો આજે આપણે જ્ઞાનની એક એવી યાત્રાએ જવું છે જ્યાં ભગવાનના વિરાટ સ્વરૂપના દર્શન થાય છે. ભાઈઓ અને બહેનો, ગીતાજી એટલે તો ભગવાનની વાણી, પણ ગીતાજીનો એક અધ્યાય એવો છે જે વાંચતાની સાથે જ રૂવાણા બેઠા થઈ જાય. અર્જુનને જે દિવ્ય ચક્ષુ મળ્યા અને ભગવાને જે પોતાનું વિશ્વરૂપ બતાવ્યું એની આજે વાત કરવી છે. આજે વાત કરવી છે ગીતાજીના અગિયારમા અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગની. કૈલાસ પર્વત પર નીલકંઠ મહાદેવ બિરાજમાન છે. બરફની ચાદર ઓઢેલી છે, શાંતિ પથરાયેલી છે અને બાજુમાં જગતજનની મા પાર્વતીજી હાથ જોડીને પ્રશ્ન પૂછે છે, હે નાથ, હે દેવાધિદેવ, તમે મને દસ અધ્યાય સુધીનું અમૃત પાયું, પણ હવે તો મારા મનમાં તાલાવેલી જાગી છે. પ્રભુ, મને ગીતાજીના અગિયારમા અધ્યાયનો મહિમા કહો. આ અધ્યાયમાં અર્જુને ભગવાનનું વિરાટ રૂપ જોયું હતું, તો એનો મહિમા કેવો હશે? આ અધ્યાયના પાઠથી શું ફળ મળે? ત્યારે ત્રિલોકના નાથ મલકાઈને બોલ્યા, હે પાર્વતીજી, સાવધાન થઈને સાંભળો. ગીતાનો અગિયારમો અધ્યાય એટલે ભક્તિનો સાગર અને જ્ઞાનનો સૂરજ. આ અધ્યાયનું વર્ણન કરવું તો મારા માટે પણ અઘરું છે. આના વિશે તો હજારો કથાઓ છે, પણ તારી જિજ્ઞાસા સંતોષવા હું તમને એક અદ્ભુત અને Satyaghatna કહું છું. સાંભળો. મહાદેવ કહે છે, હે દેવી, પ્રણીતા નદીના કિનારે મેઘંકર નામનું એક મોટું નગર છે. અરે ભાઈ, કેવું નગર? જેના કોટના કાંગરા આકાશ સાથે વાતો કરે, જેના દરવાજા એટલે કે ગોપુર એટલા ઊંચા છે કે હાથી માથે અંબાડી બાંધીને નીકળે તો એ માથું નીચું ન કરવું પડે. જ્યાં મોટી મોટી ધર્મશાળાઓ છે અને એમાં સોનાના થાંભલા શોભે છે. ત્યાંના માણસો કેવા? સુખી, શાંત, સદાચારી. કોઈના ઘરમાં ક્લેશ નહીં, કોઈના મનમાં પાપ નહીં, બધા જીતેન્દ્રિય એટલે કે પોતાની ઇન્દ્રિયોને કાબૂમાં રાખવાવાળા. ઈ નગરમાં ભગવાન વિષ્ણુ સારંગધર નામે બિરાજે છે. ભગવાનના હાથમાં સારંગ નામનું ધનુષ્ય છે. ભગવાનનું રૂપ કેવું? શાંતાકારમ ભુજગશયનમ. ના બાપલિયા, અહીં ભગવાન વામન રૂપમાં છે. મેઘ સમાન શ્યામ વર્ણ, કોમળ શરીર, છાતી પર શ્રીવત્સનું ચિહ્ન, ગળામાં વનમાળા, અનેક ઘરેણાં પહેરેલા છે, પીતાંબર પહેરેલું છે. જાણે કાળા વાદળમાં વીજળી ચમકતી હોય એવું પ્રભુનું તેજ આખા નગરમાં પથરાયેલું છે. મહાદેવ કહે છે, પાર્વતી, આ વામન ભગવાનના દર્શન જે કરીવે એના જન્મ મરણના બંધન ત્યાં ને ત્યાં તૂટી જાય.
ઈ નગરમાં એક મોટું તીર્થ છે, જેનું નામ છે મેખલા તીર્થ. મહાદેવ કહે છે કે હે પાર્વતી, આ તીર્થમાં જે સ્નાન કરે એ સીધો વૈકુંઠ પામે. ત્યાં જગતના સ્વામી ભગવાન નૃસિંહ બિરાજે છે. નૃસિંહ ભગવાનના દર્શન કરવાથી સાત જન્મના ઘોર પાપ બળીને રાખ થઈ જાય. અરે, ત્યાં ગણપતિ દાદા પણ બિરાજે છે. જે મેખલા તીર્થમાં ગણપતિના દર્શન કરે એના જીવનમાં ગમે તેવું વિઘ્ન હોય, ગમે તેવી મુસીબત હોય, તોય એનો રસ્તો નીકળી જાય. હવે આ પવિત્ર મેઘંકર નગરમાં એક મહાન બ્રાહ્મણ રહેતા હતા. એમનું નામ હતું સુનંદ. આ સુનંદ મુનિ કેવા? અરે, બ્રહ્મચર્ય પાળનારા, મમતા અને અહંકાર વગરના, એમને ક્યાંય હું પદું નહીં. વેદશાસ્ત્રના જ્ઞાતા અને ભગવાન વાસુદેવના પરમ ભક્ત. એમનો એક પાક્કો નિયમ હતો. એ રોજ સવારે ઉઠીને સારંગધર ભગવાનના મંદિરમાં બેસીને ગીતાજીના અગિયારમા અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગનો પાઠ કરતા અને બાપલિયા એ પાઠના પ્રતાપે એમને બ્રહ્મજ્ઞાન મળી ગયું હતું. એ સમાધિમાં જ રહેતા, હાલતા ચાલતા એ પરમાનંદમાં જ હોય. એ જીવતા જ મુક્ત એટલે કે જીવન મુક્ત હતા. એક વખતની વાત છે, ગોદાવરી નદીના કિનારે કુંભ મેળો ભરાયો હતો, એટલે કે સિંહસ્થ પર્વ. ગુરુ મહારાજ સિંહ રાશિમાં આવ્યા હતા. સુનંદ મુનિને થયું કે લાવ તીર્થયાત્રા કરી આવું. એ તો નીકળી પડ્યા. કયા કયા તીર્થો કર્યા? વિરજ તીર્થ, તારા તીર્થ, કપિલા સંગમ, અષ્ટતીર્થ, કપિલા દ્વાર, નૃસિંહવન, અંબિકાપુરી. આમ ફરતા ફરતા સ્નાન અને દર્શન કરતા કરતા સુનંદ મુનિ વિવાહ મંડપ નામના એક નગરમાં આવ્યા. સાંજ પડી ગઈ હતી, અંધારું થવા આવ્યું હતું. સુનંદ મુનિ અને એમના સાથીદારો થાક્યા હતા. મુનિએ વિચાર્યું કે રાતવાસો કરવા કોઈ જગ્યા મળી જાય તો સારું. એમણે ઘરે ઘરે જઈને પૂછ્યું કે ભાઈ, કોઈ રાત રહેવા દેશે? થોડી જગ્યા મળશે? પણ કળિયુગનો પ્રભાવ હો ભાઈ, કોઈએ હા ન પાડી. અજાણ્યા સાધુને કોણ સાચવે? બધાએ બારણા બંધ કરી દીધા. છેવટે ફરતા ફરતા સુનંદ મુનિ ગામના મુખી એટલે કે ગ્રામપાલ પાસે પહોંચ્યા. મુખીએ કીધું કે મહારાજ, ગામમાં તો કોઈ જગ્યા નથી, કોઈ તમને રાખશે નહીં, પણ હા, ગામની બહાર એક મોટી ધર્મશાળા છે, ત્યાં તમે અને તમારા સાથીદારો સૂઈ જાઓ, ત્યાં બહુ જગ્યા છે. સુનંદ મુનિ અને બીજા વટે માર્ગુઓ એ ધર્મશાળામાં ગયા. ધર્મશાળા મોટી હતી પણ વેરાન હતી. બધા થાક્યા હતા એટલે ઘસઘસાટ સૂઈ ગયા. પણ સુનંદ મુનિ તો યોગી હતા, એમને તો ભગવાનનું નામ લેતા લેતા નિદ્રા આવી. સવાર પડી.
પંખીડા કલરવ કરવા માંડ્યા. સૂરજદાદા ઉગ્યા. સુનંદ મુનિ જાગ્યા. એમણે આંખ ચોળીને આજુબાજુ જોયું તો અરે, આ શું? ધર્મશાળા ખાલીખમ. રાત્રે જે બીજા મુસાફરો, જે બીજા સાથીદારો એમની બાજુમાં પથારી કરીને સૂતા હતા, એમાંથી એકે દેખાય નહીં. ન કોઈ માણસ, ન કોઈ પોટલા, ન કોઈ સામાન. સુનંદ મુનિ વિચારમાં પડી ગયા કે અરે, આ બધા ક્યાં ગયા? મને મૂકીને રાતોરાત ગાયબ થઈ ગયા કે કોઈ ચોર આવીને ઉઠાડી ગયું? એટલામાં ગામનો મુખી ત્યાં આવ્યો. એણે દૂરથી સુનંદ મુનિને ધર્મશાળાના ઓટલે બેઠેલા જોયા. મુખીની આંખો ફાટી ગઈ. એ દોડતો આવીને મુનિના પગમાં પડી ગયો. હે મહારાજ, તમે જીવો છો? તમે સાચે જ જીવો છો? મુનિ પૂછે છે, ભાઈ, કેમ આમ પૂછે છે? અને મારા સાથીદારો ક્યાં ગયા? હું તો અહીં એકલો જ જાગ્યો છું. ત્યારે મુખીએ જે વાત કરી એ સાંભળીને કાળજા કંપી જાય.
મુખી રડતા રડતા બોલ્યો, મહારાજ, તમે કોઈ સામાન્ય માણસ નથી. તમારામાં કોઈ દૈવી શક્તિ છે, કોઈ લોકોત્તર પ્રભાવ છે. તમે નક્કી કોઈ સિદ્ધ મહાત્મા છો. વાત જાણે એમ છે કે આ નગરમાં એક ભયંકર નરભક્ષી રાક્ષસ રહે છે. પહેલાં એ રોજ રાત્રે ગામમાં આવતો અને જેને જુએ એને ખાઈ જતો. ગામમાં હાહાકાર મચી ગયો હતો. છેવટે અમે ગામ લોકોએ ભેગા થઈને એ રાક્ષસ સાથે કરાર કર્યો. અમે કીધું કે હે રાક્ષસ, તું ગામમાં ન આવતો, અમે તારા જમવાની વ્યવસ્થા કરી દેશું. એટલે અમે એક નિયમ બનાવ્યો, જે કોઈ બહારના મુસાફરો આ ગામમાં આવે એમને અમે કોઈ ઘરમાં ઉતારો ન આપીએ. અમે એમને આ બહારની ધર્મશાળામાં મોકલી દઈએ અને રાત્રે ઓલો રાક્ષસ આવે અને એમને ખાઈ જાય. અમે અમારા જીવ બચાવવા આ પાપ કરીએ છીએ મહારાજ. મુખી ડુસકા ભરતા બોલ્યો, મહારાજ, કાલે રાત્રે તમે અને પેલા મુસાફરો સૂતા હતા. રાક્ષસ આવ્યો અને તમારા સિવાય બધાને ખાઈ ગયો, પણ તમને એ અડી પણ ન શક્યો. આ તમારા તપનો પ્રભાવ છે. પછી મુખી જોરથી રડી પડ્યો અને મહારાજ, મારી કમનસીબી તો જુઓ, કાલે રાત્રે મારો દીકરો, મારો જુવાન જોધ દીકરો એના મિત્રને ગોતવા આ ધર્મશાળામાં આવ્યો હતો. એને ખબર નહોતી કે રાક્ષસ આવવાનો છે. સવારે મેં તપાસ કરી તો ખબર પડી કે ઓલો પાપી રાક્ષસ મારા દીકરાને પણ ખાઈ ગયો છે. હાય રે, હું તો લૂંટાઈ ગયો. સુનંદ મુનિનું હૃદય દ્રવી ઉઠ્યું. સાધુ તો પરમ કૃપાળુ હોય. એમણે પૂછ્યું, ભાઈ, શાંત થા. એ રાક્ષસ ક્યાં છે? મારે એને મળવું છે. તારા દીકરાનો પત્તો મેળવવો પડશે. મુખી સુનંદ મુનિને લઈને રાક્ષસની ગુફા પાસે ગયો. સુનંદ મુનિએ અવાજ દીધો, એ રાક્ષસ, બહાર આવ. રાક્ષસ બહાર આવ્યો. ભયંકર રૂપ, લોહીથી ખરડાયેલું મોઢું, દાંત મોટા મોટા. પણ સુનંદ મુનિને જોઈને એ થોડો ડરી ગયો. મુનિએ પૂછ્યું, અલ્યા પાપી, તે પેલા નિર્દોષ લોકોને અને આ મુખીના દીકરાને કેમ મારી નાખ્યા અને મને કેમ છોડી દીધો? રાક્ષસ હાથ જોડીને બોલ્યો, હે મહાત્મા, હું તમને અડી ન શક્યો, કારણ કે તમારી આજુબાજુ આગની જ્વાળા જેવું તેજ હતું. તમારી પાસે કોઈ મહાન મંત્ર છે.
અને હા, મેં મુખીના દીકરાને પણ અજાણકા ખાઈ લીધો છે, પણ વિધાતાએ લખ્યું છે કે એ બધા મારા પેટમાં હજુ જીવતા છે, એ મર્યા નથી. જીવતા છે? મુખી રાડ પાડી ઉઠ્યો. તો એમને બહાર કાઢવાનો કોઈ ઉપાય? હે રાક્ષસ, તું કહે તો ખરો. રાક્ષસ બોલ્યો, હા, એક ઉપાય છે. સ્વયં બ્રહ્માજીએ લખેલું છે. જો કોઈ એવો બ્રાહ્મણ મળે જે રોજ ગીતાજીના અગિયારમા અધ્યાયનો પાઠ કરતો હોય અને એ બ્રાહ્મણ અગિયારમા અધ્યાયના મંત્રોથી સાત વાર પાણી મંત્રીને મારા માથા પર છાંટે, તો મારી મુક્તિ થાય અને મારા પેટમાં રહેલા બધા લોકો પાછા જીવતા થાય. સુનંદ મુનિને આશ્ચર્ય થયું. એમણે પૂછ્યું, હે રાક્ષસ, તું પૂર્વજન્મમાં કોણ હતો? તારી આ દશા કેમ થઈ? તું આટલું બધું જાણે છે તો રાક્ષસ કેમ બન્યો? રાક્ષસે પોતાની રામ કહાણી કીધી. સાંભળજો હો ભાઈઓ, આમાં બહુ મોટો બોધ છે. મહારાજ, આગલા જન્મમાં હું આ જગામમાં એક ખેડૂત હતો. હું બ્રાહ્મણ હતો, પણ ખેતી કરતો હતો. એક દિવસ હું ખેતરે ક્યારીઓની ચોકી કરતો હતો. ત્યાં થોડે દૂર એક ગીધ પક્ષી એક વટે માર્ગ ઉપર તૂટી પડ્યું હતું. પેલો માણસ બચાવો બચાવોની બૂમો પાડતો હતો. ગીધ એને ચાંચો મારતું હતું. હું ત્યાં હાજર હતો. મારી પાસે લાકડી હતી. હું ધારત તો એક દોટ મૂકીને પેલા ગીધને ઉડાડી શકત અને માણસને બચાવી શકત. પણ મેં શું કર્યું? મેં મોઢું ફેરવી લીધું. મને થયું કે મારે શું પંચાત, હું તો મારું ખેતર સાચવું, ખોટી લપમાં કોણ પડે? અને મહારાજ, મારી નજર સામે ઓલું ગીધ પેલા માણસને મારીને ખાઈ ગયું. એટલામાં ત્યાં એક સાધુ મહાત્મા નીકળ્યા. એમણે આ જોયું. એ મારી પાસે આવ્યા અને ક્રોધથી બોલ્યા, અરે દુષ્ટ, તને ધિક્કાર છે. તારી નજર સામે એક જીવ મરી ગયો અને તું પથ્થર બનીને જોતો રહ્યો. શાસ્ત્ર કહે છે કે જે માણસ સમર્થ હોવા છતાં, શક્તિ હોવા છતાં ચોર, વાઘ, સાપ કે ગીધથી ઘેરાયેલા માણસનું રક્ષણ નથી કરતો, એને પેલા માણસની હત્યાનું પાપ લાગે છે, એ ઘોર નરકમાં જાય છે. તે પેલા માણસને રાક્ષસની જેમ મરવા દીધો. તારામાં દયા નથી, માટે જા, તું પણ રાક્ષસ બની જા. મહારાજ, હું સાધુના પગે પડ્યો, કરગર્યો. ત્યારે સાધુએ કીધું કે જા, જ્યારે કોઈ ગીતાના અગિયારમા અધ્યાયનો પાઠ કરનાર બ્રાહ્મણ તારો ઉદ્ધાર કરશે ત્યારે તું છૂટીશ. સુનંદ મુનિ તો રોજ અગિયારમા અધ્યાયનો પાઠ કરતા જ હતા. એ તો હાલતા ચાલતા ગીતાજીમાં જ રમતા હતા. મુખીએ હાથ જોડ્યા, મહારાજ, હવે તો તમે જ તારણહાર છો, મારા દીકરાને બચાવો. સુનંદ મુનિએ તરત જ પોતાના કમંડળમાંથી જળ લીધું, આંખો બંધ કરી ભગવાન શ્રી કૃષ્ણનું વિરાટ સ્વરૂપ યાદ કર્યું. હજારો માથા, હજારો હાથ, સૂર્ય ચંદ્ર જેવી આંખો. એમણે અગિયારમા અધ્યાયના શ્લોકો બોલવાનું શરૂ કર્યું. ત્વમાદિદેવ પુરુષઃ પુરાણઃ ત્વમસ્ય વિશ્વસ્ય પરમ નિધાનમ.
આ મંત્ર બોલીને સાત વાર પાણી અભિમંત્રિત કર્યું અને જેવું એ પાણી પેલા ભયંકર રાક્ષસના માથા પર છાંટ્યું, ધડામ! મોટો અવાજ થયો. રાક્ષસનું કદરૂપું શરીર ત્યાં ને ત્યાં ઢળી પડ્યું અને એમાંથી શું નીકળ્યું? એક દિવ્ય ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ થયું. રાક્ષસ મટીને એ દેવ જેવો બની ગયો. શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા, પીતાંબર પહેરેલું. અને ચમત્કાર તો જુઓ, એના પેટમાંથી ઓલા મુખીનો દીકરો અને પેલા ગાયબ થયેલા બધા મુસાફરો પણ દિવ્ય રૂપ ધારણ કરીને બહાર નીકળ્યા. બધા જાણે વૈકુંઠના વાસી હોય, વિષ્ણુ જેવા હોય એવા તેજસ્વી લાગતા હતા. આકાશમાંથી વિમાનો ઉતર્યા. મુખીએ પોતાના દીકરાને જોયો, એ દોડીને ભેટી પડ્યો. બેટા, મારો દીકરો, હાલ ઘરે, તારી માં વાટ જોવે છે, આપણે ઘરે જઈએ. પણ દીકરો ખડખડાટ હસ્યો. દીકરો હસતા હસતા બોલ્યો, પિતાજી, કયું ઘર ને કોનું ઘર? તમે મારા પિતા છો એ સાચું, પણ હું કેટલાય જન્મમાં તમારો બાપ થઈ ચૂક્યો છું. આપણે એકબીજાના સગા ઘણા જન્મોથી છીએ. પિતાજી, હવે આ મોહ છોડી દો. આ બ્રાહ્મણ દેવતાની કૃપાથી અને ગીતાજીના અગિયારમા અધ્યાયના પ્રતાપે અમને દિવ્ય ગતિ મળી છે. હવે અમે ભગવાનના ધામમાં, વૈકુંઠમાં જઈએ છીએ. જો તમારે પણ અમારું કલ્યાણ જોઈતું હોય તો આ સુનંદ મુનિ પાસે બેસીને ગીતાજીનો અગિયારમો અધ્યાય શીખી લો. યજ્ઞ, દાન, તપ આ બધા કરતાં ગીતાજીનો પાઠ મોટો છે. આ મોક્ષનું રસાયણ છે. આમ કહીને એ બધા દિવ્ય પુરુષો વિમાનમાં બેસીને વૈકુંઠે સિધાવ્યા. પછી તો પેલા મુખીએ પણ સુનંદ મુનિને ગુરુ બનાવ્યા, અગિયારમો અધ્યાય શીખ્યો, આખો જન્મારો ભક્તિ કરી અને અંતે એ પણ વૈકુંઠ પામ્યો. મહાદેવ પાર્વતીજીને કહે છે, હે દેવી, આ છે અગિયારમા અધ્યાયનો મહિમા. આ અધ્યાયના પાઠથી મરેલા પણ જીવતા થાય, રાક્ષસ પણ દેવ બને અને જીવ શિવ બની જાય. જેના મુખમાં અગિયારમો અધ્યાય હોય એના પર કોઈ સંકટ નથી આવતું. તો વાલા ભક્તો, આ કથામાંથી શું શીખવા મળ્યું? એક, પરોપકાર. શક્તિ હોય તો બીજાને બચાવવા જોઈએ, નહીંતર પાપ લાગે. બે, ગીતાજીની શક્તિ. ગીતાજી માત્ર પુસ્તક નથી, એ જીવતો જાગતો ચમત્કાર છે. આવો આપણે પણ સંકલ્પ કરીએ કે જીવનમાં ક્યારેક તો ગીતાજીનો પાઠ કરશું. બે હાથ જોડી, આંખો બંધ કરી એ વિરાટ સ્વરૂપ ભગવાનને યાદ કરીએ.
Shrimad Bhagavad Gita ના અગિયારમા અધ્યાયના મહાત્મ્યની આ અદ્ભુત કથામાંથી આપણને મહત્વની શીખ મળે છે. જો આપણી પાસે શક્તિ અને સામર્થ્ય હોય તો આપણે મુસીબતમાં પડેલા જીવની મદદ કરવી જ જોઈએ. ઓલા ખેડૂતે ગીધથી બચવા માટે માણસની મદદ ન કરી અને મોઢું ફેરવી લીધું તો તેને રાક્ષસ બનવું પડ્યું. આ શીખવે છે કે સ્વાર્થી બનવું અને બીજાના દુઃખ પ્રત્યે આંખ આડા કાન કરવા એ મોટું પાપ છે.
સુનંદ મુનિ ગીતાના અગિયારમા અધ્યાયનો પાઠ કરતા હતા, તેથી ભયંકર રાક્ષસ પણ તેમને સ્પર્શ કરી શક્યો નહીં. એટલું જ નહીં, માત્ર મંત્રેલા પાણીથી રાક્ષસ અને તેના પેટમાં રહેલા લોકોનો ઉદ્ધાર થયો. આ દર્શાવે છે કે ગીતાજી માત્ર પુસ્તક નથી, પણ એક દિવ્ય શક્તિ છે જે આપણું રક્ષણ કરે છે અને મોક્ષ અપાવે છે. મુખીને સુનંદ મુનિ જેવા સાચા સંત મળ્યા તો તેમના દીકરાનો ઉદ્ધાર થયો અને તેમને પણ મોક્ષનો માર્ગ મળ્યો. આ શીખવે છે કે જીવનમાં સાચા સંતનો સંગ થાય તો આપણું કલ્યાણ થઈ જાય છે. મુખીના દીકરાએ પાછા ઘરે આવવાની ના પાડી અને સમજાવ્યું કે સંસારના સંબંધો તો અનેક જન્મોમાં હોય છે, સાચું ઘર તો વૈકુંઠ છે. આ શીખવે છે કે આપણે પણ સંસારના મોહમાં ફસાયા વગર ભક્તિ અને જ્ઞાન તરફ વળવું જોઈએ. જો તમને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને રોજ આવી સત્સંગ કથાઓ સાંભળવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.